જય ભીમ, જય સંવિધાન, જય ભારત. જો કે હું સામાજિક કાર્યકર સાગર રાઠોડ. જો કે ઘટના એમ છે કે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કાતરોટી ગામના જે રાજુભાઈ જે દરબાર સમાજમાંથી છે, જેમની દીકરી મોટી માતાનો ભુવો જે સંજય ભુવો દેવીપૂજક સમાજમાંથી છે, જે લઈને જતો રહ્યો છે. જોકે તે પાડોશી હતા, આજુબાજુમાં રહેતા હતા. જોકે મેં થોડાક સમય પહેલાં તેનો વીડિયો વાયરલ કરેલો, જેની અંદર તેને સમાજની અંદર જે આગેવાનો અને જે બધા મોટા લોકો જે આગેવાનો હોય તે ભેગા થઈ અને મારા નામે માતાજીને કે અપમાન કર્યું છે, મોટી માતાનું, મોટી માતાનું આમ કર્યું છે ને તેમ કર્યું છે ને, એટલે ગાંધીનગર, દિલ્હી એમ અરજી કરવાની વાત કરે છે. એટલે કે કહેવાનો મતલબ એમ છે કે એક તો માતાજીના નામે જે ભુવાએ શિનાળવા કર્યા છે અને છોકરીને લઈને વયો ગયો છે અને દરબાર સમાજમાંથી જે વ્યક્તિ આવે છે તેનું ઘરનું વેરવિખેર કરી નાખ્યું, તો આ નાલાયક આ કેટલું યોગ્ય ગણાય કે આવા ધંધા માતાજીના નામે? માતાજી આવું કીધું તને, મોટી માતાએ આવું કીધું તો તું શિનાળવા કરજે એમ ધૂણતા ધૂણતા માતાજીને પગમાં પડીને જે દીકરીને અને દીકરીના માવતરને અંધશ્રદ્ધામાં નાખીને દીકરી હારે જે શારીરિક સંબંધ બાંધીને દીકરીને લઈ ગયો અને અત્યારે હાલ તેને પાસે રાખે છે. જોકે સંજય ભુવો જે છે મોટી માતાનો, તેને પોતાના પત્ની પણ છે અને બે બાળકો પણ છે. એટલે આવા ભુવો માતાજીના નામે ધૂતે અને ક્ષેત્રે અને અંધશ્રદ્ધામાં વધારે નાખે અને સત્તા પાછા એને સપોર્ટ કરે. એની સમાજના આગેવાનો જે લોકો જે છે દેવીપૂજક સમાજના, જે તેને સપોર્ટ કરે કે માતાજીનું અપમાન કર્યું છે, તો ભાઈ માતાજીના નામે આ ધૂણતો ધૂણતો લઈ ગયો છે અને વયો ગયો છે, તો એ કરવાની જરૂર છે કે આ કરવાની જરૂર છે? મિટિંગ કરી અને એમ કહે છે કે અમારી મોટી માતાનું અપમાન કર્યું, તો મોટી માતા હડકવા કરશે, મોટી માતા આમ કરશે, પણ તમારી મોટી માતા એવું કહે છે કે કોઈની દીકરીને ધૂણીને કોઈને માતાજી કાંઈ એવું કરે છે કે કોઈની દીકરીને લઈને વયું જવું, શિનાળવા વેળા કરવા? એટલે પ્રશ્ન એ જે છે કે આવા લોકો જે માતાજીના નામે જે ધૂતે છે અને ખોટી રીતે હેરાન કરે, બીજા લોકોને ગુમરાહ કર્યા, અંધશ્રદ્ધામાં નાખી અને જે તેનું ઘર પરિવાર વેરવિખેર કરી નાખ્યું છે દરબાર સમાજમાંથી જે છે રાજુભાઈ, જેમની દીકરી જેને ઘર પરિવારમાંથી બધું વેરવિખેર કરી નાખ્યું, અને જે આ ભુવો જે છે તેને પણ બે બાળકો છે, તેમની પણ પત્ની છે, એને મૂકીને આ બીજીને લઈને ભાગી ગયો. એટલે આ ભુવાએ સીનાળવા વેડા કરીને માતાજીના નામે આવા ધંધા કર્યા, ધૂણતો ધૂણતો માતાજીને આ નામ લેતો લેતો સીનાળવા કરી અને છોકરીને લઈને વયો ગયો, અને એમાં પાછું મૈત્રી કરાર તરીકે રહી છે અત્યારે હાલમાં. એટલે કહેવાનું એમ છે કે આવા સીનાળવા વેડા કરવા છે, માતાજીના નામે જાકુબીના ધંધા કરવા છે, લોકોને લૂંટવા છે, અને પછી માતાજીના નામે પૈસા પડાવવા છે. એટલે જે આવા લોકો છે એના હું અંધશ્રદ્ધા અભિયાન જે ચલાવું છું તેમાં પર્દાફાશ કરતો હોઉં છું. પણ છતાં તે મિટિંગ કરીને અને ભુવાના સમર્થનમાં તેના લોકો, તેની સમાજના જે આગેવાનો હોય છે, જેણે મિટિંગ બેહાડી અને માતાજીના નામે મોટી માતાનું અપમાન કર્યું એવું કીધું, અને છતાં છેલ્લે દિલ્હીમાં જવાની વાત કરે. એટલે ભાઈ, તો તમારા માતાજીનું જેટલું હાસ હોય ને માતાજીના નામે જો તમારે લડવું જ હોય તો માતાજીને જ મોકલી દેવાય. ખોટી મિટિંગો કરીને ગાંધીનગર ને દિલ્હી જવાથી કાંઈ મિનિંગ નથી. એટલે મેં વિડીયો આજે મૂક્યો છે તેનું પ્રૂફ સાથે તમે જુઓ. જય ભીમ, જય સંવિધાન, જય ભારત.
સહારા આલીને આમ કારી પીલી ધરમ હામી કરાય છે તો એની વંશ ખોદી નાખે, વર્તી કરવા વાળાની વંશ ખોદી નાખે અને અડકાયા બને અને આટલી આટલી જીભ બહાર કાઢે અને હાકરે બાંધે, હાકરે બાંધીને મોટી હડકમાં એ કોડવા લઈ જાય ત્યાં વખ ના વારન તો અહીં મરેલો લાવે અને એને ભોંયમાં દાટે. આટલી અમારી સમાજને કહેવું છે ને અમારી અરજી છે.
અરજી
અરજી આલીને નાથની દેવીનું આ મોટામાં મોટી જે દેવી છે કાંજરોટીની અંદર, એ દેવીના ઠેઠ દિલવણિયા જોગ મહેસાણા તાલુકામાં દિલવણિયા ગામ દિલવણના જોગની મોટી અડકમય પ્રગટ થયેલી છે. આ એનો છોકરો, આ છોકરો એનો આ શું કહી રહ્યો છે અને શું કહેવા માંગે છે જરીક 5 મિનિટ સાંભળી લો. હા તો
હા તો ઉતરાવો એ તો વિડીયો
કે ભાઈ આજે અમારી દેવી પૂજક સમાજની અંદર આજે મોટી માતા મારી નાતનો ટોયો કહેવાય, અમારામાં નાતનો શુભો કે ભલભલી દેવીઓના વ્યાણ જોવે, ઢોર જોવે, હળી જોવે, જારો જોવે, ઢોર મારે, પણ જો લગીને અમારી નાતની દેવી હડક મહિનો જો લગીને સિક્કો ના વાગે ને તો લગીને મારી નાત કોઈ વાક્ય કોઈ દેવીનું માન્ય નહીં રાખતા.
અડકમાં છોકરી માન્ય ના નહીં.
પણ આજે અમારી સમાજની અંદર પહેલું નારિયેળ મોટી માતા હડક મહિનું ભાગે છે.
પેલું નારિયેળ એનું.
પણ આજે ઉજળી પાઘડી હશે, તારા ઝઘડા થયા, તારા વખા થયા, તારી કનાયો ગઈયો, પણ આજે તું મોટી માતાને ડાઘ પાડું છું અને ડાઘ પડાવે છું. પણ જો હવે પછી જો કોઈ ડાઘ પડી જશે, હવે પછી કોઈ કાર્ય મોટી દેવી ઉપર બની જશે, તો અમે તમામ સમાજ
અને આ મોટી દેવીનો
થઈને આ મોટી દેવીની અપીલ કરીએ છીએ. અને હવે તમામ સમાજ થઈને અમારી 99 નાથ છે, અમારી દેવી પૂજકની 99 નાથ છે, અને અમારી 99 નાથ થઈ અને ગાંધીનગર જઈને આગળ પગલાં ભરીશું કે ભાઈ અમારી નાથની દેવી મોટી હડકમય અને હડકમયની ઉપર આવા ઉજળી પાઘડી આવા કારા કલંક લગાડે છે, એના માટે અમે કાયદેસર કાર્યવાહી ગાંધીનગર જઈને અમે 99 નાથ જઈને આગળ પગલાં ભરીશું.
દેવી સમાજ.